ઓડિયો પોડકાસ્ટ શ્રેણી Windows eleven અને NVDA with keyboard, episode ચાર, Windows eleven ડેસ્કટોપ અને ટાસ્કબારને NVDA સાથે એક્સપ્લોર કરવું. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disability Gujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Himanshu Sompura, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી Windows eleven અને NVDA વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ ચારમાં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે કીબોર્ડના પાયાના કીઝ, એટલે કે Windows key, Tab, Shift plus Tab અને એરો કીઝ વિશે શીખ્યા. આ કીઝ તમને કમ્પ્યુટર પર નેવિગેટ કરવામાં ખૂબ મદદરૂપ થશે. આજે આપણે Windows ઇલેવનના બે મહત્વના ઘટકોને NVDA Screen Reader સાથે વિગતવાર એક્સપ્લોર કરીશું, ડેસ્કટોપ અને ટાસ્કબાર, એટલે કે ટાસ્કબાર. આ બંને એવા સ્થાનો છે જ્યાંથી તમે તમારા મોટાભાગના કમ્પ્યુટર કાર્યો શરૂ કરશો. તો ચાલો આ બંને ઘટકોને કીબોર્ડ દ્વારા કેવી રીતે વાપરવા તે સમજીએ. Windows eleven ડેસ્કટોપને NVDA સાથે એક્સપ્લોર કરવું. ડેસ્કટોપ એ તમારી કમ્પ્યુટર સ્ક્રીનનો મુખ્ય ભાગ છે, જ્યાં તમને પ્રોગ્રામ્સના શોર્ટકટ્સ, ફોલ્ડર્સ અને ફાઇલ્સ દેખાય છે. ડેસ્કટોપ પર કેવી રીતે જવું? જો તમે કોઈ અન્ય વિન્ડોમાં હોવ તો ડેસ્કટોપ પર સીધા જવા માટે તમે વિન્ડોઝ કી પ્લસ ડી દબાવી શકો છો. NVDA ડેસ્કટોપ બોલશે. ડેસ્કટોપ આઇકન્સ વચ્ચે નેવિગેશન. એકવાર તમે ડેસ્કટોપ પર આવી જાઓ પછી તમે તમારા ડેસ્કટોપ પરના આઇકન્સ વચ્ચે ફરવા માટે એરો કીઝનો ઉપયોગ કરી શકો છો, જેમ કે ઉપર, નીચે, ડાબી કે જમણી. NVDA દરેક આઇકનનું નામ બોલશે જેના પર ફોકસ આવશે. આઇકન ખોલવો. જે આઇકનને તમે ખોલવા માંગો છો તેના પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો, દાખલા તરીકે this પીસી અથવા રિસાયકલ બિન. પ્રેક્ટિકલ ટિપ્સ: ઘણીવાર ડેસ્કટોપ પર ઓછા આઇકન્સ રાખવાથી નેવિગેશન સરળ બને છે. જો ડેસ્કટોપ પર ઘણા આઇકન્સ હોય તો કોઈ ચોક્કસ આઇકન શોધવા માટે તમે તેના નામનો પહેલો અક્ષર ટાઈપ કરી શકો છો. NVDA તે અક્ષરથી શરૂ થતા આઇકન પર જશે. Windows eleven ટાસ્કબારને NVDA સાથે એક્સપ્લોર કરવું. ટાસ્કબાર એ તમારી સ્ક્રીનના તળિયે આવેલી લાંબી પટ્ટી છે. તેમાં Start button, search box, pin કરેલી એપ્લિકેશન્સ, ખુલ્લી એપ્લિકેશન્સ અને સિસ્ટમ ટ્રે જેવા મહત્વના ઘટકો હોય છે. ટાસ્કબાર પર કેવી રીતે જવું? ટાસ્કબાર પર જવા માટે તમે વિન્ડોઝ કી પ્લસ ટી દબાવી શકો છો, જેમ કે ડેસ્કટોપ અને લેપટોપ માટે કર્યું તેમ. તમે તમારા ટાસ્કબાર પરના પ્રથમ ઘટક, સામાન્ય રીતે સ્ટાર્ટ બટન પર ફોકસ કરશે અને તેનું નામ બોલશે.
ટાસ્કબાર ઘટકો વચ્ચે નેવિગેશન. જો તમે ટાસ્કબાર પર આવી જાઓ, પછી તેના અલગ અલગ ઘટકો વચ્ચે ફરવા માટે રાઇટ એરો કી અને લેફ્ટ એરો કીનો ઉપયોગ કરી શકો છો, જેમ કે ડેસ્કટોપ અને લેપટોપમાં કર્યું તેમ. તમે આ રીતે Start button, search box, task view button, widgets button, chat button, pin કરેલી એપ્લિકેશન્સ અને ખુલ્લી એપ્લિકેશન્સ વચ્ચે નેવિગેટ કરી શકો છો. કોઈ એપ્લિકેશન ખોલવી. જો કોઈ એપ્લિકેશન પર ફોકસ આવે અને તમે તેને ખોલવા માંગતા હોવ, તો એન્ટર કી દબાવો. ટાસ્કબારના મહત્વના ઘટકો. સ્ટાર્ટ બટન. આના પર ફોકસ હોય ત્યારે એન્ટર કી દબાવતા સ્ટાર્ટ મેન્યુ ખુલે છે, જે વિન્ડોઝ કી દબાવ્યા જેવું કામ કરે છે. સર્ચ બોક્સ. આના પર ફોકસ હોય ત્યારે એન્ટર કી દબાવતા સર્ચ વિન્ડો ખુલે છે, જ્યાં તમે એપ્લિકેશન્સ, ફાઇલ્સ અને વેબ પર કંઈ પણ શોધી શકો છો. પિન કરેલી એપ્લિકેશન્સ. આ તમારી મનપસંદ એપ્લિકેશન્સ છે જે તમે ઝડપી એક્સેસ માટે ટાસ્ક બાર પર પિન કરી છે. ઓપન એપ્લિકેશન્સ. આ એ એપ્લિકેશન્સ છે જે હાલમાં તમારા કમ્પ્યુટર પર ખુલ્લી છે. જો તમે કોઈ ખુલ્લી એપ્લિકેશન પર ફોકસ કરો છો અને એન્ટર કી દબાવો છો, તો એ એપ્લિકેશન વિન્ડો પર જશો. જો તમે એક જ એપ્લિકેશનના મલ્ટિપલ ઇન્સ્ટન્સ ખોલ્યા હોય, તો એ એપ્લિકેશન પર ફોકસ રાખીને તમે એન્ટર કી દબાવી એક લિસ્ટ ખુલશે, જેમાં તમે એરો કીનો ઉપયોગ કરીને નેવિગેટ કરી શકશો અને એન્ટર કી દબાવી ચોક્કસ ઇન્સ્ટન્સ પર જઈ શકશો. સિસ્ટમ ટ્રે એટલે કે ટ્રે. આ ટાસ્કબારના જમણા છેડે હોય છે, જ્યાં તમને નોટિફિકેશન એરિયા, ઘડિયાળ, નેટવર્ક, વોલ્યુમ અને અન્ય સિસ્ટમ આઇકન મળે છે. આના વિશે આવતા એપિસોડમાં આપણે વધુ વિગતવાર શીખીશું. તો સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે વિન્ડોઝ ઇલેવનના ડેસ્કટોપ અને ટાસ્કબારને NVDA સાથે કેવી રીતે એક્સપ્લોર કરવું તે શીખ્યા. આપણે શીખ્યા કે keyboard command Windows key plus D અને વિન્ડોઝ કી પ્લસ ટીનો ઉપયોગ કરીને આ સ્થાનો પર કેવી રીતે જવું અને એરો કી અને એન્ટર કીનો ઉપયોગ કરી તેના ઘટકો વચ્ચે નેવિગેટ કેવી રીતે કરવું. આ કમાન્ડ્સનો ઉપયોગ કરી ડેસ્કટોપ અને ટાસ્કબારને જાતે એક્સપ્લોર કરવાની પ્રેક્ટિસ કરજો. આપણી Windows 11 અને NVDA વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આવતા એપિસોડમાં આપણે ટાસ્કબારના મહત્વના ભાગ એટલે કે નોટિફિકેશન એરિયા અને સિસ્ટમ ટ્રેનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.